ગુજરાતમાં હાલ મેઘરાજાએ જાણે વિરામ લીધો હોય તેવું લાગી રહ્યું છે. અમુક જગ્યાએ છૂટા છવાયા વરસાદને બાદ કરતા ક્યાંક જળબંબાકાર કે સાંભેલા ધાર જેવી સ્થિતિ આપણા ગુજરાતમાં જોવા નથી મળી. ચોમાસાની શરૂઆતમાં અમુક વિસ્તારોમાં મેઘરાજાએ મહેર કરતા નદી નાળા અને નહેરો છલકાયા હતા અને ખેતરો બેટમાં ફેરવાયા હતા, પરંતુ ત્યારબાદ કોઈ ખાસ વરસાદ જોવા નથી મળ્યો. ત્યારે આ વિડીયોમાં આપણે વાત કરીશું અલગ અલગ આગાહી વિશે. સૌથી પહેલા વાત કરીએ હવામાન વિભાગની, તો આગામી સાત દિવસમાં ગુજરાતમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. આ તરફ હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીની વાત કરીએ તો પહેલી ઓગસ્ટથી લઈને દસ ઓગસ્ટ સુધી રાજ્યમાં ખાસ વરસાદ જોવા મળશે નહીં. પરેશ ગોસ્વામીના જણાવ્યા અનુસાર રાજ્યમાં આ ઓગસ્ટની શરૂઆતમાં કોઈ ખાસ વરસાદની શક્યતા દેખાઈ રહી નથી. જોકે પરેશ ગોસ્વામીના જણાવ્યા અનુસાર રાજ્યમાં છૂટો છવાયો વરસાદ રેડા કે ઝાપટાના સ્વરૂપમાં જોવા મળી શકે છે, પરંતુ મોટા પ્રમાણમાં સારા પ્રમાણમાં વરસાદ જોવા મળશે નહીં તેવી આગાહી તેમના દ્વારા કરવામાં આવી છે. આ સાથે જ પરેશ ગોસ્વામીએ જણાવ્યું તે મુજબ બંગાળની ખાડી વીક જોવા મળી રહી છે, માટે જો કોઈ સિસ્ટમ સર્જાશે તો પણ તે ગુજરાત તરફ આવે તેની શક્યતા ખૂબ ઓછી છે. આ ઉપરાંત અરબ સાગરમાં પણ કોઈ સિસ્ટમ હાલ સક્રિય જોવા નથી મળી રહી, માટે ગુજરાતમાં હાલ વરસાદની શક્યતા જોવા મળતી નથી. જોકે પરેશ ગોસ્વામીએ પોતાની આગાહીમાં જણાવ્યું તે મુજબ સૌરાષ્ટ્ર અને કચ્છના દરિયાઈ કાંઠે પવન ફૂંકાવાની સંભાવનાઓ છે. ટૂંકમાં કહીએ તો વરસાદમાં એક ગેપ આવી રહ્યો છે તેવી આગાહી પરેશ ગોસ્વામી દ્વારા કરવામાં આવી છે. આ બધાની વચ્ચે અન્ય જાણીતા હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની વાત કરીએ તો તેમણે પહેલી ઓગસ્ટથી ત્રણ ઓગસ્ટ દરમિયાન રાજ્યમાં વિવિધ વરસાદ વિસ્તારો છે ત્યાં વરસાદની આગાહી કરી છે. ખાસ કરીને દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક ભાગમાં વરસાદ થાય તેવી સંભાવના તેમના દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. આ ઉપરાંત તેમના જણાવ્યા અનુસાર ઓગસ્ટના અંતિમ સપ્તાહમાં વૈશ્વિક સ્તરની હવામાન સિસ્ટમ છે તે બનવાની શક્યતા છે. હવામાનની આ અલગ અલગ આગાહીને લઈને આપનું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં જણાવો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.